અવાજ સાંભળતા જ તમને ખબર પડી ગઈ હશે કે આજની આપણી આ ફરાળી ચકરી કે પછી murukku કેટલી સરસ ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે. રેસીપી પૂરી જોયા પછી પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ ફરાળી murukku બનાવવા માટે સૌ પહેલાં મેં અહીં એક કપ રાજગરાનો લોટ લીધો છે. તેમાં સ્વાદ અનુસાર ફરાળી મીઠું ઉમેરી દેશું. એક ચમચી વાટેલા મરચાં ઉમેરી દેશું. એક ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરી દેશું. ત્યાર પછી અહીં આપણે બે ચમચી જેટલી દૂધની તાજી મલાઈ ઉમેરી દેશું. અહીં આપણે વ્રત માટે બનાવતા હોવાથી બટરનો ઉપયોગ કરતા નથી. જો વ્રત માટે ન બનાવતા હોય તો બટર ચકરી તૈયાર કરી શકાય છે. આજે આ ફરાળી ચકરી હોવાથી આપણે બે ચમચી જેટલી દૂધની મલાઈ ઉમેરેલી છે. બધી વસ્તુને હાથેથી આ રીતે મિક્સ કરી લેશું. અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તો આ ચકરી તમે વ્રતમાં પણ ખાઈ શકો છો. તમે જોઈ શકશો મલાઈ એકદમ સારી રીતના લોટ સાથે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેમાં થોડું હુંફાળું પાણી ગરમ કરી અને ઉમેરવાનું છે. થોડું થોડું આ રીતે ગરમ પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધી તૈયાર કરી લેશું. અહીં આપણે થોડું હુંફાળા પાણીનો જ ઉપયોગ કરવાનો છે. ઠંડા પાણીથી આપણે આ નાસ્તાને તૈયાર કરવાનો નથી. આ રીતે થોડું ગરમ પાણી અને મલાઈથી તૈયાર કરશું એટલે એકદમ સરસ ખસ્તા આપણું ચકરી કે murukku બનીને તૈયાર થશે. અહીં આ લોટને આપણે થોડો ઢીલો રાખવાનો છે, નહીંતર રાજગરાનો લોટ સંચામાંથી નીકળશે નહીં. તો જે મુજબ પાણીની જરૂર પડે એ રીતે આપણે પાણી ઉમેરતા જશું. તો હવે તમે જોઈ શકશો આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આ રીતે લોટ થોડો સોફ્ટ રાખવાનો છે. ત્યાર પછી હવે ચકરી પાડવા માટે આપણે આ રીતે એક સંચો લઈ લેશું. સંચાની અંદર આ રીતે સ્ટારવાળી ચકરી રાખી અને તેને આપણે થોડો તેલથી ગ્રીસ કરી લેશું. હવે તૈયાર કરેલો લોટ સંચામાં ભરી લેશું. સંચાને ઉપરથી થોડો બાકી રાખવાનો, જેથી કરી અને તે સારી રીતના ફિટ થઈ શકે. હવે સંચાને આપણે ફિટ કરી લેશું. આ બાજુ ગેસ પર મેં તેલ ગરમ કરવા પહેલાં જ રાખી દીધું હતું. હવે સંચાને આપણે આ રીતે તેલથી થોડો ઉપર રાખી અને આપણે નાસ્તો બનાવી તૈયાર કરી લેશું. રાજગરાના લોટમાં કોઈ પણ જાતનું બાઇન્ડિંગ હોતું નથી, તો તમે આ લોટમાંથી આ રીતે murukku તૈયાર કરી શકો છો. આમાંથી આપણે ચકરી નહીં બનાવી શકીએ. આ રીતે થોડું થોડું આપણે પાડશું એટલે તેની મેળાએ તે તૂટતું જશે. આ ખાવામાં એકદમ સરસ ચકરીનો સ્વાદ આવે છે, પરંતુ તમે આ રીતે તેને તૈયાર કરી શકો છો. બંને બાજુ એકદમ સરસ ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી તેને તળાવવા દેવાનું અને ત્યાર પછી તેલ નિતાળી અને આપણે તેને કાઢી લેશું. આ નાસ્તાને આપણે એકદમ ધીમા તાપ ઉપર તળવાનો છે, નહીંતર રાજગરાનો લોટ તરત જ બળી જશે. આ રીતે તેલમાં જેટલો પણ છૂટો છૂટો નાસ્તો સમાય એટલો આપણે તેને પાડી લેશું અને ત્યાર પછી એક મિનિટ સુધી આપણે તેને બિલકુલ અડવાનો નથી. તરત જ જો તેને ઝારાથી ફેરવશું તો તે તૂટી જશે.
આ રીતે તેનો શેપ લઈ લઈએ ત્યાર પછી જ આપણે ઝારાની મદદથી તેને હળવા હાથે ફેરવી લેશું. એક બાજુ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાર પછી આ રીતે ફેરવી લેવાનું અને પાછળની સાઈડ પણ એક મિનિટ સુધી તેને તળાવા દેશું. આને તળાતા બિલકુલ સમય લાગતો નથી, માત્ર બે મિનિટની અંદર એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. તો હવે ઝારાથી તેલ નીતાળી અને કાઢી લેશું. બધા જ નાસ્તાને આ રીતે આપણે તૈયાર કરી લેશું. તો માત્ર એક કપ રાજગરાના લોટથી થાળી ભરી અને આપણો એકદમ સરસ ક્રિસ્પી અને ફરાળી નાસ્તો તૈયાર થઈ જશે. આ શ્રાવણમાં સ્પેશિયલ મેં તમારા માટે એકદમ નવી રેસીપી શેર કરેલી છે. અથવા કોઈ લોકો દવા પી અને વ્રત કરતા હોય તો તે સવારે અને સાંજે આ રીતે ચા સાથે આ murukku ખાય અને ગોળી પીને પણ વ્રત કરી શકે છે. આપણે એકટાણું બપોરે કરતા હોઈએ છીએ, તો સવારે જે લોકોને ગોળી પીવાની હોય એ આ રીતે ફરાળી નાસ્તો કરી અને પછી દવા લઈ શકે છે. બધા જ નાસ્તાને આ રીતે આપણે તળીને તૈયાર કરી લીધો છે. તો હવે તમે જોઈ શકશો, એકદમ સરસ crispy murukku તૈયાર થઈ ગયા છે. તૈયાર કરેલા નાસ્તાનો અવાજ સંભળાવું તો તમે જોઈ શકશો, એકદમ સરસ ક્રિસ્પી નાસ્તો તૈયાર થયો છે અને આ નાસ્તાએ જરા પણ તેલ નથી પીધું. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી પૂરી જોયા પછી પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસીપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આજની આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.